સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે મહત્વની અપડેટ એટલે કે Pm Kishan Yojana. Pm Kishan Yojana એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત છે ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે મિત્રો. એટલે કે દર ચાર મહિને બે હજારનો હપ્તો છે ખેડૂતોના ખાતામાં જમા થતો હોય છે મિત્રો. હવે વાત કરીએ આગામી જે હપ્તા માટે છે ભારત સરકાર તરફથી વિશેષ મિત્રો આની અંદર છે સરકારે જે આગામી ડિસેમ્બરની અંદર હપ્તો છે પડવાનો છે મિત્રો, એના માટે ખેડૂત આઈડી નોંધણી છે ફરજિયાત કરેલી છે મિત્રો. આના માટે તમારે રજિસ્ટ્રેશન માટે છે મિત્રો ત્રીસ નવેમ્બર સુધી પીએમ કિસાનના જે લાભાર્થી છે એ જે લોકોએ નોંધણી નથી કરાવી, બરાબર, જે લોકોએ ખેડૂત નોંધણી નથી કરાવી એ ફરજિયાત નોંધણી કરાવવાની રહેશે મિત્રો. ત્રીસ નવેમ્બર સુધી છે નોંધણી કરાવી શકો છો, અન્યથા એને બે હજારનો હપ્તો ખાતામાં નહીં આવે મિત્રો. એટલે એના માટે ખેડૂત નોંધણી ફરજિયાત છે મિત્રો. એટલે કે જે લોકો પીએમ કિસાન યોજનાની અંદર લાભ લેવા માંગતા હોય, બે હજારનો હપ્તો જોતો હોય તો એના માટે ખેડૂત નોંધણી ફરજિયાત છે મિત્રો. વાત કરીએ એના માટે પોર્ટલ ઉપર છે મોબાઈલ નંબર અને એપ્લિકેશન દરેક ગ્રામ પંચાયતની અંદર પણ છે નોંધણી થઈ જશે. ખેડૂત જાતે પણ છે નોંધણી કરી શકે છે મિત્રો. વધારે માહિતી માટે તમે રાજ્ય કક્ષાએ સંપર્ક ન કરવા માટે આપણા તાલુકાએ મામલતદાર કચેરીએ, બરાબર, આના માટે તમે છે તાલુકા મામલતદાર કચેરી હોય, બરાબર, તાલુકા વિકાસ અધિકારીની કચેરી હોય, જે તે ગામના તલાટી મંત્રી હોય, બરાબર, ગ્રામ સેવકનો પણ તમે સંપર્ક કરી શકો છો કેવી રીતે કરવું એના માટે, બરાબર. તો વિશેષ મિત્રો આ તમારે બે હજારનો હપ્તો જોતો હોય તો પીએમ કિસાન યોજના અંતર્ગત તમારે ખેડૂત નોંધણી એટલે ખેડૂત આઈડી હોવી જરૂરી છે મિત્રો. અને આગામી જે હપ્તો છે મિત્રો ડિસેમ્બરની અંદર આવી શકે એવા મહત્વના ન્યૂઝ છે મળી રહ્યા છે મિત્રો. તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરશો.